જે લોકોને પ્રયાસ જ નથી કરવો એ લોકોને બધી સમસ્યા મોટી જ લાગશે. બોલતા પહેલા વિચારી લેવું, કારણ કે શબ્દો માત્ર માફ થાય છે પણ ક્યારેય ભૂલાતા નથી. સ્વપ્ન ત્યારે જ સાકાર થઈ શકે જ્યારે તમને તમારી જાત પર સૌથી વધારે વિશ્વાસ હોય. બીજાનું પાણી માપવાની હિંમત ત્યારે જ કરવી જ્યારે ખુદને તરતા આવડતું હોય. પાપ ચોક્કસપણે ખરાબ છે, પણ એનાથી એ ખરાબ છે પુણ્યનું અભિમાન. નમ્રતા વગરનો માણસ પાણી વગરની નદી જેવો હોય છે. મિત્રો, ક્યારેય કોઈને બીજા સાથે ના સરખાવતા, કેમ કે બધા પોતાની રીતે બરાબર જ હોય છે. ઉપર ચડવા માટે કોઈના ટેકા કરતા પડીને પાછા ઊભા થવાની હિંમત વધારે જરૂરી છે. જ્યાં સુધી શિક્ષણનું મહત્વ ફક્ત નોકરી મેળવવાનું જ હશે ત્યાં સુધી દેશમાં નોકર જ જન્મશે, માલિક નહીં. તમારા વિશે ખરાબ એ જ વિચારી શકે જે તમારી બરાબરી ના કરી શકે.